સુરતના બારડોલીમાં ધોધમાર વરસાદ. બારડોલીના ડીએમ નગર વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ. સોસાયટીના 57 ઘરોમાં વરસાદી પાણી ઘૂસ્યા છે. પાણી ભરાતા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. ઘરને તાળા મારી લોકો અન્ય સ્થળે રવાના થયા છે. ઘરોમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ચૂક્યા છે, ત્યારે સોસાયટીઓ જવાના માર્ગ પર 4 ફૂટ સુધી પાણી છે. આ સાથે લોકોના ઘરમાં પણ 3થી 4 ફૂટ સુધી પાણી ભરાઈ ચૂક્યા છે. સલામતીના ભાગરૂપે લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે.
સુરત જિલ્લામાં છેલ્લા 2 દિવસથી વરસી રહેલા સતત વરસાદને લઈને વરસાદે છે તે સુરત જિલ્લાને ધમરોળી નાખ્યું છે અને તે પણ ખાસ કરીને બારડોલી નગર અને બારડોલી તાલુકામાં તેની ગંભીર અસરો થઈ છે. ખાસ કરીને જે છેલ્લા 2 દિવસથી વરસાદ વરસી રહ્યો છે અને તેને લઈને બારડોલી નગરની અંદર આવેલા Shivshakti society, DM Nagar, MK park society તમામ સોસાયટીઓ હાલ છે તે પાણીની અંદર ગળાડૂબ થઈ ચૂકી છે. અને દ્રશ્યોમાં જે રીતે જોઈ શકાય છે કે એક નદી કે દરિયાની અંદર કોઈ સોસાયટી કે ઘર બનાવ્યા હોય તેવી પરિસ્થિતિ હાલ છે તે દેખાઈ રહી છે. સ્થાનિકો દેખાઈ રહ્યા છે. ખાસ કરીને તમામ જે ઘરો છે તે ઘરોની અંદર 3-3 4-4 ફૂટ પાણી હાલ છે. જે ગેટ છે તે પણ હાલ છે તે પાણીના વહેણને કારણે તૂટી ગયો છે અને ગેટ પણ હાલ છે તે બંધ કરવામાં આવ્યો છે. ખાસ કરીને જે રીતે જોઈ શકાય છે કે સોસાયટીના તમામ ઘરોની અંદર છે તે હાલ છે તે પાણી પ્રવેશી ચૂક્યા છે. દ્રશ્યોમાં જે રીતે જોઈ શકાય છે, સોસાયટીમાં જવાનો આ મુખ્ય માર્ગ છે અને તેની પર લગભગ કમર ડૂબ છે તે હાલ પાણી જોવા મળી રહ્યા છે અને લોકો જે સ્થાનિકો છે, સોસાયટીવાસીઓ છે તે આટલા આટલા કમર ડૂબ પાણીની અંદર હાલ છે તે આવવા જવા માટે મજબૂર બન્યા છે. ખાસ કરીને પાણી ભરાવાના ચોક્કસ કારણો નથી જાણી શકાય કે કેમ પાણી ભરાઈ રહ્યા છે, પરંતુ જે રીતે દ્રશ્યોમાં જે જોઈ શકાય છે કે કેટલા પાણી હાલ ભરાઈ ચૂક્યા છે. ચર્ચા કરવાનો પ્રયાસ કરીશું. શું નામ છે આપનું? શું નામ છે આપનું?
સંદીપ પાટીલ.
જી સંદીપભાઈ, અહીંયા રહો છો?
હા, ડીએમ નગરમાં રહેવું અમારે.
કેટલા પાણી ભરાયા છે?
આવડે તો કમર એટલા પાણી ભરાઈ રહ્યા છે. પાણી ઓછું થયું એટલે પાણી આ તમને ઓછું દેખાઈ રહ્યું છે. આ નગરપાલિકાની કારણસર આ જે રુદ્ર સોસાયટીનો જે પ્રોજેક્ટ બન્યો છે એ કારણે આ ડીએમ નગરની અંદર પાણી ભરાઈ રહ્યું છે. એમાં જે ગટર લાઇન છે એની ઉપર એ લોકોએ ક્લબ હાઉસ બનાવેલું છે અને ગટર લાઇનના ભૂંગળા નલ્લા નાખવાનું કારણે આ પાણી ભરાઈ રહ્યું છે.
રજૂઆત કરી છે?
રજૂઆત તો ઘણાને કરી, આપણે કલેક્ટર સાહેબને બી રજૂઆત કરી, નગરપાલિકામાં રજૂઆત કરી. 2 વર્ષથી હમણે આ જ રીતના ચાલી રહ્યું છે, પણ કોઈ તંત્ર જોવા નહીં આવે, ના કંઈ કરવા નહીં આવે. પછી પાણી ઉતરે પછી જોવા આવે છે.
જી, તો આ ઘરોમાં કેટલા ઘર છે ને કેટલા ઘરોમાં પાણી?
પાણી 60 ઘરો છે, 60એ 60 ઘરની અંદર 2-2 ફૂટ પાણી ઘરોની અંદર ભરાઈ રહ્યું છે.
નુકસાન ઘર વખરીને?
બધું જ નુકસાન છે. સોફા પીલાઈ ગયા, ડાઇનિંગ ટેબલ, કિચનની અંદર પાણી, ટોયલેટમાંથી પાણી બેક મારે છે, બધું જ પાણી ઘરોમાં નીકળે છે.
જી, કેટલી હાલાકી પડે આ જવાનું, આવવાનું, સ્કૂલે જવાનું, બાળકોએ નોકરી જવાનું?
બધાય હાલાકી પડે છે. બધા જ આવડે ઘરોની અંદર બધા ઘર છોડીને બહાર જતા રહ્યા છે. હવે મૈસુરિયા સમાજની વાડી છે ત્યાં બધા રોકાયા છે. સોસાયટીવાળા ત્યાં જમવાનું બનાવે છે. ઘરોમાં કોઈ અંદર નથી આવડે.
અચ્છા, પાલિકા દ્વારા વ્યવસ્થા કરાઈ છે?
નથી, કોઈ પાલિકા જોડા કોઈ વ્યવસ્થા નહીં. આ પાલિકાના માણા આવ્યા ના, આપણા કલેક્ટરશ્રી આવ્યા ના, કોઈ જાણ કરવા કોઈ આવ્યું નથી અહીંયા. અમે સવારે 7 વાગે બધાને કોલ કર્યા પણ કોઈએ કોઈ રિટર્ન જવાબ આપને આપ્યો નથી. ફાયરની ટીમ આવી, ખાલી જોઈને જતી રહી બારોબાર.
બિલકુલ, તો જે રીતે સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે, ગંભીર આક્ષેપ છે તે કરી રહ્યા છે, કેમ કે આખી સોસાયટી છે, 60 જેટલા ઘરો છે અને તમામ ઘરોની અંદર છે તે પાણી ભરાઈ ચૂક્યા છે. મોટા મોટા બંગલાઓ દેખાય છે, પરંતુ તેની પણ હાલત તમે જોઈ શકો છો કે કઈ રીતની હાલ પરિસ્થિતિ છે. તમામ લોકો જે છે નજીક જે આવેલી મૈસુરિયા સમાજની વાડી છે તેની અંદર હાલ પહોંચ્યા છે અને ત્યાં જ આખી સોસાયટી છે તેનું જમવાનું હાલ છે તે બનાવવામાં આવી રહ્યું હોવાનું જે સ્થાનિક છે તે જણાવી રહ્યા છે. ખાસ કરીને જે પરિસ્થિતિ થઈ છે તેની પાછળ જવાબદાર જે રીતે સ્થાનિકો કહી રહ્યા છે, જે જે જગ્યા પર આવી પરિસ્થિતિ છે એ તમામ જે છે તે આડેધડ બાંધકામને હાલ છે તે કારણે આ પાણી ભરાયો હોવાનું હાલ છે તે કારણ જણાવી રહ્યા છે. ઇન્દ્રમલ શાહ, ABP Asmita, Surat.